ડોહા, આ એડા તો જુઓ.
હા, જબ્બર આયા હેડા તો.
હું એમ નહીં, આ હોય ને તો ખેતર આખું ચેવું થઈ ગયું હો.
હા, ઓ કઈ ગયું
એટલે અરે તાત્કાલિક બોલાવાય ને કોઈ મજૂર બોલાવાય એમ નહીં પાહા, તમને ખબર નહીં પાહા.
ઓવે
આ તો ચીકણો હો પાહો, તમને ખબર હે?
લીલો ડોહો
ઓવ પૈસા કાઢતો નહીં એ ડોહો.
ડોહો બહુ ચીકણો એવું કરું કો
ઓવો પા, તમે ચેતન રહેજો, પૈસા લઈ લેજો.
જવું હમણાં આવે એટલે,
ઓવો પાછા રોકડા કહેવાનું, ન કહો નહીં આલતો ડોહો.
હમણાં આવે એટલે કહું.
શું કીધું?
હા હા.
જબ્બર આવ્યો હો પણ નહીં, આ વહેલા ના વેણા તો ખરી ગયા અરે બધા એડા.
હમ લીલો કંટાળે લાગે, ચીડતી લાગે.
હમ ઓવા આ બાજુલો હે ને એ એકલો પહોંચી ના વળે એટલે.
કેમ મજૂર કરે ને એકલો એકલો ગણાયો હું એને ચીકણો આમ તો મજૂરી આવે.
હેડો હેડો, જેટલા રે હેડો.
એ હા હા, એ વેણીએ જ છે ભાઈ.
એ આવે આવે લીલો ચીકણો હે, પણ આ જો આ તો ના છૂટકે મજબૂરી હે ને એટલે લાગે કે અમે આ મજૂરી કરે ને કરે એવો નહીં.
ઓવા આ એ હે ને પેલો સંજય રે ને, પેલો સંજય એ બોલે હો.
હા એવું
ઓવો એ કીધું કે હું એકલો પહોંચી ના વળું, મજૂર કરો એટલે મજૂર કરવા આવે, નકર કોઈ આવે એમ નહીં.
હા,
આ તો અપાવો ડોહો જોજો આઈને ઊભો તો નહીં રે ને ચાલ વાપરતો ના હોય, નકર એમ કે ક્યારે કોઈ મારી વાતો કરે.
નહીં આવ્યા તો રૂપિયો
અને તમને કહું જો, હજુ કહું ડોહા હો ને પૈસા રોકડા લઈ લેજો.
હા ના તો હમણાં અમે આવે એટલે કહું.
હા પાછા તમને કહી દઉં,
ને હવે આપણે રિક્ષા પર કોણ આવે જે કરાવશે આપણી રિક્ષા?
એ તમે હજાર રૂપિયા આવે ને તો રિક્ષા હામી કરાવી આવો.
હા હા
અને ના હોય ને ડોહા તો થોડા ઘણા થોડા હોય ને તો ના તો આપણે પછી કરિયાણું ભરાઈ દઈએ.
હમ હા
હો હમણાં હો ને કરિયાણું થઈ રહ્યું હોય તો વળી આ તો ચલ હા રેડે ને બોને આપણને મજૂરી તો મળી બે જણને શું કેવું તાણા જબ્બર આવી હે ને પણ
હા હા ના આવે હવ હમ હમણાં આવે એટલે કહું.
હા
થોડોક અડધા તો લઈ જ લેવા હે, લઈ જ લેવા હમણાં આવે એટલે.
યા ઓહો કહેવાનું કે અમને વધારે નહીં, અમને કે તમે મને હાલ હમણાં બે હજાર રૂપિયા જેવું હાલો એમ કહેજો.
હમ શું કે અમે
હા એમ તો જો ચાલે એવું બે હજાર તો કોમ થઈ જ જા.
આપણે રિક્ષા અમે થઈ જાય.
ઓહો હજાર રૂપિયા મને ને હજાર રૂપિયા કરિયાણું લાવી દઈએ ઘરમાં.
હવ ઘરે હેડી જાય આપણું.
સંજયભાઈ,
અરે આ કેટલા રહ્યા તમે?
એ અમે આર્યા, તમે આ બાજ આવો.
એ આ સાઈડ આવો.
એટલે શું કરો તમે? વાતો નો વડો કરો લાગે.
ના ના ભાઈ વાતો નહીં કરતા અમે, વાય એડા વેણીએ
ના
હા, એડા એડા તો વાતો કરો છો.
પણ પોણી પોણી તો પો ભયા માર આવો કી આમ હવે પછી મોણા મજૂરી આવે ને માઈ ના નાખવાના હોય,
એડા ગાણા જ છે. તાણે
લે મજૂરી આયા તો મજૂરી તો કરવી પડે કે નહીં?
પણ ભયા પોણી તો પાવું પડે ને, પોણી પોણી તો પીવડાવો.
પાણી પાણી પાવો.
હા, પોણી આપડે હમણાં મંગાવ વડો હું બોરેથી.
અને જો આ ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો, તમે ચા નહીં પાતા કશું નહીં ભાઈ એમ ને એમ.
તાણ
હા હેડો, તો હું ચા લેતા આવું અને તમને બધું પોણી લેતા આવો.
હા,
હેડો હું.
અને હેડો ના, હવે ટાઈમ તો થઈ ગયો ભાઈ, ઘડી વાર બહાર આવો કે વાત કરું.
લાવો.
સોયલે આવો, સોયલે સોયલે
આ ઘડી વાર બે આવીએ, થોડો વિહમો તો આલો, ચા પાણી ના લીધે તો.
સોયલે ઘણી વાર આવો તાપ પોણી.
હા, તમે બેસો તો પણ મારા કોમ ચાણ થાય.
પણ પાણી પીવું ભયા, થોડું પાણી તો પીવા દો. આ તો ગરમી,
સોયલે આવો.
હા લે હેડો, પોણી પી લેજો, હેડો ફટફટ હેડો, કોમ કરો હેડજો.
આ ગરમી તો જોવો,
તાપ તો તાપ ચો પડે.
હા,
આવી ગરમી પડે હોય તો આઈ ગયો.
આ આ લીલાભા લીલાભા મજૂર લાયા, લીલાભા જેવા કોમ જ કરતા નહીં ભાઈ, વાતો ને વડા કર કર કરે.
જોજે ડોહા, ડોહા, આ ડોહા,
હા,
હા એટલે તમે યાર ઘડી વાર વેહમાં તો ખાવા દે
આ તમે વફળત ખરી આમ ત્યાં આ મજૂરી હતા શું કર્યું?
એટલે પણ હુકા ભા કોમ ટાઈમે કોમ કરવું પડે આપડે પણ.
પણ નહીં કરતા
પણ આવું
તો આવું તો કેવું હોય તો આમાં તો જે
આ જો, આ જોજો, આ તમે મજૂરી આયા એડા તો એવા ને એવા રાખો છેડે
જે હાથે થાય એવું કરે,
બે હાથે પણ આમ કરવું પડે થોડું વ્યવસ્થિત.
કોઈ કોઈ મરી ના માટે વાત કરો, આ નહીં કરતો કોણ?
હાલો આવો સોયલે બેહો હેડો ફરી.
આ પાણી બોણી તો થોડું કો ભાઈ,
હા હેડો.
તાપ એવા પછી ઓ તાપ પડે હે.
તાણે ગરમી બહુ પડે. ટાઈમ તો થઈ ગયો હે.
હા તો વધારે હું અમે લીલાભાઈને ફોન કરું હેડો, જેટલા રહ્યા એના ચાર નાસ્તો પોણી બધું લેતા.
પાણી ના પાણી પાતા નહીં
હા તો હું નાસ્તો ને બધું કહું હેડો લેતા હોય.
ભાઈ, વલગાડી તો તારે પાણી પાણી પાતા.
આવું તો કોમ ના હોય ભાઈ, આ પાણી તો થોડું પાવું પડે ને.
તાણે
તમે તો તાપના બાપા પાણી તો.
મજૂરી લાયા તો કોઈ પાણી ના પાવાનું હોય.
હા,
હા તો હું આ લીલાભાઈને ફોન કરું હેડો.
અને કહેજો મજૂરી આલો.
હા
હા તો મજૂરી બધી વાત કરું. હલો લીલાભા,
હા હા બોલ.
આ મજૂર તો પૈસા માગે,
અલ્યા પૈસા તો વધો નહીં, તે ઇવન કોમ પટી ગયું આપણું.
કોમ તો શું તમે ચો મજૂર લાયા? જો આ વેળાથી લઈને બેસી ગયા ત્યારથી કે પોણી લાવો, ચા લાવો, નાસ્તો લાવો, તાણ આવો મજૂર લાવવાના?
એવું છે એમ? અલ્યા શું કરું ભાઈ, મળતો નહીં મજૂર, એટલે આ તો લાવવા પડ્યો તાર શું કરું કે.
પણ હાવ આવો મજૂર ના, આમ થોડું આપણું કોમ તો થવું જોઈએ કે નહીં?
હા એ તો બરાબર, પણ રાગે રાગે સલાવ.
હા
અને ઇવન ઘેર જવું હોય તો પછી મેકલ વાંધો નહીં હો, એ તો કહેજે કે લીલોભા બહાર જાય ને ત્યાં આવશે, એવા તમારે ભેગા થઈ જાય હો.
હા, એ હારું હેડો હો.
એ સારું સારું હો.
હા તો હું એને જવા દઉં તો હવે કાલે.
હા તે વાંધો નહીં હો.
એ હારું.
શું કહેતા?
લીલાભાઈ એમ કે તમારો ટાઈમ થઈ ગયો, ઘરે જવું તો જો તાણ મજૂરી તમારે ઘરે આવી જા.
હા લીલાબા ઘરે આવી જા, પણ પાણી ના પાયું આવું શું કરો?
હા ઘરે પકડાઈ દે. પણ લીલાભા બહાર જેલા હે, ઓ ગોમ જ્યાં હે.
બહાર જા. અમે ઓળખા રોકડી હાલ છે તેમ જ હટાયા.
ના ના એ આવે એટલે તમને પકડાઈ દઉં ઘરે મજૂરી. આ બહાર જ્યાં હાલના ફોન કર્યો
મોડ રિક્ષા પકડીએ ને તો કોઈ થોડી ઘણી મજૂરી આવે.
અમે તો ઘેર રોધીના જ ખાવાય ના રે.
તાણ તાણ
મેં કીધું હેડા ડોહા, ઈકન ને ઈકન ચા નાસ્તો ને પાણી પાણી બધું પીશું ઈકન.
પણ મને આવી ખબર નથી ને કે તમે આવવાના. આ તો લીલાભા મજૂર લઈને આવ્યા ને.
આ ચા નાસ્તો ના પાવ કોઈ નહીં, પણ પાણી તો પાવ તું ભાઈ.
તાણ તાણ પાણી ના પાઈ દે.
હવે પોણી હવે કોઈ છે નહીં હાજરમાં હોય ચોકન ભરવા દઉં કો.
લ્યો
કોઈ વાંધો નહીં, હવે તો હવે ઘેર જઈને પીએ હવે.
હા
પણ આ શું આ મજૂરી અમે રોકડી આવે ને તો સારું હતું.
લ્યો, આ તમારા દાંતેડા
ના ના મજૂરી તમારે હોજે પોકી જાય હો.
હોજે પોકી જાય ને.
હા હા તમારે ઘરે આલી જાય.
હાલ દો ડોહા, દાંતેરું હાલ દો.
જો
લાવો.
લો હેડો તાણ હવે.
જો હેડો.
હાલ તો હાવચીન જો તા
હો
એ હા
હો, તો હોજે મજૂરી પકડાઈ દઉં હું ઘરે.
એ હા.
એ હારું.
મોકલાઈ દેજો ભયા, મારા ઘરમાં યા કરિયાણું નહીં અને અમે રિક્ષા બગડી, અમે ધંધો એટલે કયો હો કેવરાવજો.
હા ના ના, એ તો હોજે હું લીલા ભાવ આવે ને એટલે પકડાઈ દઉં હો. એ હા, આ મજૂર આવા લીલા ભા ગોતી લાયા જોજો. આ વેળા થઈને એને હેડે ઘરે, ચા લાવો, નાસ્તો લાવો, પાણી લાવો. એટલે કોમ કરવા આવ્યા તમે ખાવા આવ્યા છો હોય કા? આ મજૂર મજૂર આવા મજૂર લવાતા હશે? લીલાભાને આપવા દે, લીલાભાની વાત જો ખાલી હમણાં.
અરે આ તો જો દેખાતો નહીં. અરે સંજય, એ સંજય, હું હતું લે યાર.
હા, ચમ બૂમો પાડ પાડ કરો?
અલ્યા ઘડીક મને બેહવા ના દીધો. પેલા છોકરાનું હગું કરવા મહેમાન આયા હતા ઈ કણ તે ઈ ગયો તો યાર. તું એ ફોન કર કર કરું ગોડા, શું હતું કે
પણ લીલાભા તમે મજૂર કેવો લાયા હતા? એક તો કંટાળી લેવડાવી દીધો યાર.
ચમ શું થયું તે એવું કર્યું?
તાણ
પણ એડા તો વધારે વેણા લાગતા નહીં.
આ જો આટલા વેણે બે ચાર ઓળ્યો અને મૂકો, આ થોડું વેણે તો પટી જાય આપણે, બરોબર?
હોવા હોવા
પણ મજૂર તો ના લઈ છડે, ચા લાવો, નાસ્તો લાવો, તાણા તમારે આવો મજૂર લાવવાના?
બરાબર, એવું કર્યું. અલ્યા ભાઈ મળતા નહીં એટલે એવાય આ તો ભલા હતું કહેવત નહીં કે જેવો મળે હવે લાયા યાર. શું કરે કે
પણ થોડું આમ કોમ તો આપણે થવું જોઈએ કે નહીં લીલાભાઈ? કહેવાનો મતલબ ઈ છે આપણે.
એ વાત સાચી. પેલી કહેવત નહીં કે હાજા મોમા કરતી કોળા મોમા હારા. હું વળી એવું વિચારીને લાવ્યો યાર.
પણ એવું વિચાર લા આપણે આવા વગર કોમની મજૂરી નહીં હાલ દેવાની છે.
કશું કોઈ હાલવું નહીં, મેલ ન પડે હાલાતી છે, કશું કર્યું નહીં હાલાતી છે તાર મજૂરી કોઈ નહીં હાલવી.
કોમ તો કોઈ જ નહીં કર્યું ને તાણ.
એ તો દેખા જાય બધું જે થાય. હું બધું જોઈ લે, તું ચિંતા ના કર, બરાબર?
હારો મારા ઓલે કોઈ લાયા હતા નાસ્તો બાસ્તો કે
અલ્યા બુડા મૂળ બારો બાર આવે યાર.
તમને ખબર નહીં કે હું એકડ હવારાનો મથું હું.
મો કોઈ યાર કોક આલે ગયો છે, લાવ્યો હશે યાર, મારા મનમાં એવું યાર.
પણ આ મજૂરોમ ના મજૂરોમ તો હું ચો જવરાણું જ નહીં કો.
એ વાત સાચી, નકર તારી પાસે આદત નહીં ખીજામાં રોટલો લઈને ફર યાર.
જ
મોકો રોટલો લાવીને ખાધો હોય છે, પણ તું તો આજ બધું કશું નહીં લાવ્યો કે.
પણ આ કશું લાવ્યો નહીં, વહેલા આવ્યો તો કો.
સારું સારું હેડે તો હું જોઈ લઉં બધું હો. તું તાર કોમ કર ને શાંતિથી ઘેર પોક, કોઈ ખાવાનો ટાઈમ થયો હોય તો.
હારું હારું, એ હારું હારું હો.
એ સારું હેડ. જો કે વળી આ એ ભાજીઓ વળી પેલા વાદે સડી ગયો આને વળી નાસ્તા કરવા કો. અલ્યા બધું તારા કરવાનું હોય, શું મારા તને ખવડાવવાનું હોય? શું જવું નહીં, મને તો આરામ કરવા દે, કશું નહીં હાલું કોઈને મજૂર બજૂર. અને મને ખાવું હોય તો ખાય, નકર કોઈ નહીં. હા ઘેર જઈને આરામ કરું.